પૂર્વ કચ્છ એસઓજી પોલીસ દ્વારા આદિપુર અને ગાંધીધામની હોટલો પર ચેકિંગ હાથ ધરાયું. થર્ટી ફર્સ્ટ એટલે કે નવા વર્ષની દારૂ પીને ઉજવણી કરવાની પ્રથા બની ગઈ હોય તેમ દારૂ પીને છાકડા વેડા કરતા નબીરાઓ સામે પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં પૂર્વ કચ્છમાં નવા વર્ષથી ઉજવણી વચ્ચે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ હતી. થર્ટી ફર્સ્ટને લઈ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા પોલીસની વ્યવસ્થા ગોઠવાઈ હતી. પૂર્વ કચ્છ એસઓજી પોલીસે પણ થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું. એકત્રીસમીએ સાંજના સમયે એસઓજી પીઆઈ એન એન ચુડાસમા તથા પીએસઆઈ એન કે ચૌધરી સહિતની ટીમે આદિપુર અને ગાંધીધામની હોટલો પર સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. હોટલના રજિસ્ટર, સીસીટીવી તેમજ હોટલના રૂમ ચેક કરવામાં આવ્યા હતા. એસઓજી પોલીસે જણાવ્યું કે ગેરકાયદેસર એન્ટ્રી કે અનિચ્છનીય બનાવ સામે આવશે તો હોટલના માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત એસઓજી દ્વારા ગાંધીધામના અલગ અલગ વિસ્તારના પેટ્રોલ પંપમાં પણ ચેકિંગ હાથ ધરાયું હતું અને વાહન ચાલકો તેમજ શંકાસ્પદ શખ્સોની બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી હતી. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, gandhidham.